હવે તમને કદાચ એમ પણ થતું હશે કે બેન ચોપડા લઈને બહુ આવે છે કે વાત વાંચીને કથા કરે છે. હું એટલા માટે વાંચીને કરું છું કથા. bhagvatji મને યાદ છે સો ટકા, પણ અમુક જે વાતો કેવી હોય ને હું દરેક કથામાં નવી કહું છું, રિપીટ નથી કરતી મોટા ભાગે. તો મારી સામે પુસ્તક પડ્યું હશે ને તો કદાચ ભૂલ થતાં ભૂલ થતાં રહી જશે, થતાં થતાં ભૂલ રહી જશે. અને હું જે અહીંયા કરી રહી છું ને એ સામાન્ય કાર્ય નથી, ભાગવત કરી રહી છું, કોઈ નાટક નથી. એટલે આમ અહીંયાથી બેસીને બે વાક્ય જે બોલવાના હશે ને હું આમાં જોઈને બોલીશ ને તો સારી રીતે તમને સમજાવી શકીશ. આના સિવાય મોટો કોઈ ઉદ્દેશ નથી, કારણ કે પુસ્તક લઈને બેસવું એ કંઈ પાપ નથી. હા, અને અહીંયા દાદાજી છેલ્લે બેઠા હતા ને, એ દાદા બધાને કહેવામાં આવ્યું કે ચાલો કંઈક સારું કરીએ. કથાકારને વિચાર આવ્યો એટલે બધાને કીધું કે આજે તમે એક એક નવો નિયમ લેતા જાઓ, કથામાં આવેલા છો ને તો નવો નવો નિયમ લેતા જાઓ. મેં પહેલાં એક બે કથામાં આવું કર્યું હતું, પછી મેં કાન પકડી લીધા. કેમ કે એ લોકોને ખોટું લાગે, એમાં બહેનોને નહીં ખોટું લાગે, ભાઈઓને બહુ ખોટું લાગે કે બહેન તો આપણાને બોલાવી બોલાવીને નિયમ લેવડાવે છે, હા, તમાકુ છોડાવે છે, સિગરેટ છોડાવે છે, માવા છોડાવે છે. એમાં ગામડામાં શું હોય, માવા ખાનારા ભાઈઓ બહુ હોય, ખેતરે જવાનું હોય અને ખેતરોમાં ઘણો વખત લાંબો વખત સુધી ભૂખ્યા કામ કરવાનું હોય, એટલે માવો મોઢામાં નાખે અને કામ પર લાગી જાય એટલે એમને ભૂખ ના લાગે, ધ્યાન ના રહે, એટલે એ લોકોને આ વ્યસન હોય કામને લીધે. હા, એટલે એમને એમ થાય કે બેન તો કથા કરવા આવે છે અને પછી અમારા નામ દઈને માઇકમાં અમને બોલાવે છે અને પછી વ્યસન છોડાવે છે, આ તો અમારી ઇજ્જત કાઢે છે. એટલે મેં ધીરે ધીરે આ ઓછું કર્યું છે, નહીંતર દરેક કથામાં આ વિષય હોય જ છે. દરેક કથાકાર આ ભલું કરવા માટે એક કામ કરાવતો હોય છે. એ દાદાને પૂછવામાં આવ્યું, બધાને પૂછવામાં આવ્યું કે તમે નિયમ લો. એમાં બધાએ થોડા થોડા નિયમ લીધા. કોઈએ કીધું હું જુઠ્ઠું નહીં બોલું, કોઈએ કીધું હું માળા કરીશ, કોઈએ કીધું હું ભજન કરીશ, કોઈએ કીધું હું સંન્યાસ આશ્રમમાં દર્શન કરવા જઈશ. આમ એક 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 નિયમ લેતા લેતા છેલ્લે પેલા દાદા હતા ને એ થોડા થોડા પાછળ પાછળ ગેટની તરફ ખસતા ગયા ખુરશી લઈને કે એમનો નંબર ના આવે, એમને કોઈ જોવે નહીં. પણ આ તો બધી હોશિયારી છે ને, આની આગળ આવીને ઝીરો થઈ જાય આપણી બધી હોશિયારી. હું ઘણી લાખ હોશિયાર હોઉં પણ મારી જો હોશિયારી કરવા જાઉં ને તો આ છે ને ઝીરો કરી નાખે. એટલે અહીંયા જ્યારે આવીએ ને આટલા ક્ષેત્રમાં ત્યારે એકદમ મૂર્ખા બનીને આવવાનું. જેમ ચંપલ ઉતારીએ છીએ ને એમ અભિમાન, હું બધું મૂકીને આવવાનું. આવીએ ને ત્યારે એવું કહેવાનું, હું તો કોરી સ્લેટ છું, આમાં એકડો લખે કે પાંચડો લખે તારી ઈચ્છા, તું લખે તે મને મંજૂર છે ભગવાન. હા, આ રીતે આવશો ને એટલે કૃપા થશે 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 જ, આ ગેરંટી છે અહીંથી. હા, અને અહીંયા લખેલામાં કેવી રીતે લખે? હા, અમારે એક ભાઈ છે, દાદાની વાત કરતા એક ભાઈની વાત કરું પહેલાં. અમારે એક કડોદરા ચોકડીમાં યુપી બિહારના ભાઈ છે, સત્સંગી છે, કરોડોપતિ છે, મિલમાં માસ્ટર છે ભાઈ. અને સત્સંગી એવા છે, ઘરે બધા વાદ્ય વસાવેલા, હાર્મોનિયમ, ઢોલક, તબલા બધું વસાવેલું. અને પછી એક દિવસ અમારા ઘરે આવું કથાનું નક્કી કરવા આવ્યા. અહીંથી જઈને નવરાત્રિમાં મારી દેવી ભાગવત એમના જ સમાજમાં છે. તો એક દિવસ આવ્યા અને હરિઓમના પપ્પાને કહે કે ભાઈ મારે હાર્મોનિયમ શીખવું છે, તમે શીખવશો? તો એમણે એવું કીધું કે જો મારી કથા, મારા કાર્યક્રમો બહુ હોય છે, જો મને વચ્ચે વચ્ચે સમય મળે તો ભાઈ તમને શીખવશું. મારે તો શું કળા છે મારી પાસે, તમે લઈ જાઓ, મારી પાછળ એ કળા જીવતી રહેવી જોઈએ. હા, એટલે અમે એમને શીખવા માટે કીધું હા આવજો. એટલે ભાઈ પહેલા દિવસે આવ્યા, આવીને પગે લાગ્યા, બેઠા, હાર્મોનિયમ એમનો ઘરેથી લઈને આવ્યા, હાર્મોનિયમ લઈને બેઠા. પછી કહે કે તમે મને શું શીખવશો? એમણે સામેથી સવાલ ચાલુ કર્યા. હા, આ કાલે કીધું તું ને ડાયા દોઢ ડાયા હળંગ ડાયા, એ આવા આવી વ્યક્તિ હોય.
ભગવતે
કોરી સ્લેટ કીધી હતી ને, એ આમાં જવાબ આવશે. હા, તો એ ભાઈએ હાર્મોનિયમ લીધું ને પછી કીધું કે તમે મને શું શીખવશો રમેશભાઈ? એટલે પછી આમણે કીધું કે ભાઈ જો સારે ગમાથી શરૂ કરવાનું હોય, સારે ગમા વગાડવાનું ખરું અને તમારે શીખવું હોય ને તો સાથે ગાવાનું પણ, વગાડવું ગાવું બંને સાથે થાય તો તમે સારા કલાકાર થઈ શકો. એટલે તમે એ રીતે કરો, સા રે એવી રીતે બતાવ્યું. તો કે છે મને એક વસ્તુ આવડે છે, બતાવું. એ ચાલુ થયા હાર્મોનિયમ લઈને આમ કરીને જે ચાલુ કર્યું, જય જલારામ બાપા જય જલારામ જય જલારામ જય જલારામ, જે ચાલુ કર્યું એમણે અડધો કલાક સુધી એમના સૂર વાગે ક્યાંક અને ભાઈ ગાય કાંક. હા, અને આ રીતે એમણે જય જલારામ જય જલારામ લગભગ પંદર વીસ મિનિટ તો અમને સંભળાવ્યું છે. હવે જે એ સમજીને આવેલા હતા ને એને ભૂસાય એવું નહોતું અને એની ઉપર બીજું લખાય એવું નહોતું. આજની તારીખમાં એ ભાઈ હાર્મોનિયમ વગાડે છે, જય જલારામ ગાય છે, આજની તારીખમાં ગાય છે, બરાબર? એ એમની રીતે ગાય છે, મતલબ કદાચ સમજણ પડે તો મારી.